હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું દિવાળી સ્પેશિયલમાં સોજીના બિસ્કિટની recipe. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો recipe શરૂ કરીએ. સૌથી પહેલાં તો મેં અહીંયા 1.5 કપ જેવી સોજી લઈ લીધી છે. તો સોજીને આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે અને તેનો પાવડર તૈયાર કરી લેવાનો છે. તો મેં અહીંયા 1.5 કપ જેવી સોજી લઈ લીધી છે, તેને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો સોજી ગ્રાઇન્ડ થઈ ગઈ છે, હવે તેને એક બીજા વાસણમાં કાઢી લઈશું. ત્યારબાદ આપણે એમાં એક ચમચી કાળા તલ એડ કરી લઈશું અને 1/4 કપ જેટલું ઘી એડ કરી લઈશું. ત્યારબાદ હવે આપણે અહીંયા 1/3 કપ જેટલી મેં ખાંડ લઈ લીધી છે અને એ જ માપથી મેં અહીંયા ગરમ કરીને દૂધ લઈ લીધું છે. હવે આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી તેને હલાવવાનું છે અને ખાંડને બધી ઓગાળી લેવાની છે. હવે આપણે સોજી અને ઘીને સરખી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણે એને સરખી રીતે હાથની મદદથી મિક્સ કરવાનું છે અને હાથની મદદથી આ મુઠ્ઠી વાળીને જોઈ લઈએ. હવે આપણી ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે. હવે તેને આપણે થોડું થોડું દૂધ એડ કરી જઈશું અને તેનો સોફ્ટ એવો લોટ તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે લોટ આપણો સરસ બંધાઈ ગયો છે. હવે તેને એકવાર સરખી રીતે સેટ કરી લઈએ. તો હવે તેને આપણે એક ચોપિંગ બોર્ડ ઉપર લઈ લઈશું અને તેને આ રીતે ગોળ ગોળ સેટ કરી લઈશું. તો આપણે આ લોટને ટ્રાયંગલ શેપ આપવાનો છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે તેને આપણે હળવે હાથે પ્રેસ કરીને તેને ત્રણેય બાજુથી ટ્રાયંગલ શેપ આપી લઈશું. તમે જોઈ શકો છો, તેને હળવે હાથેથી જ પ્રેસ કરવાનું છે, વધારે દબાઈને નથી કરવાનું. તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ તૈયાર થઈ ગયો છે અને એકદમ ટ્રાયંગલ શેપ પણ આવી ગયો છે. તો મેં તેને આ જ રીતે તૈયાર કર્યો છે. હવે આપણે તેને રેપ કરી લઈશું. તો રેપ કરવા માટે મેં બટર પેપરનો યુઝ કર્યો છે. તો અમારે અહીંયા બટર પેપર અવેલેબલ ન હતું, એ માટે મેં અહીંયા ઘરે બટર પેપર તૈયાર કર્યું છે. તો આપણે તેને સરસ રીતે તેનાથી રેપ કરી લઈશું. તો મેં અહીંયા ચારેય બાજુથી સરસ રીતે રેપ કરી લીધું છે. હવે તેને આપણે 10થી 15 મિનિટનો રેસ્ટ આપી લેવાનો છે, જેથી એ સરસ રીતે સેટ થઈ જાય. તો 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે બટર પેપરને ખોલીને જોઈ લઈએ તો લોટ આપણો સરસ રીતે સેટ થઈ ગયો છે. હવે આપણે બિસ્કિટના કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બિસ્કિટ આપણા સરસ એવા તૈયાર થઈ ગયા છે. આ જ રીતે આપણે બધા જ બિસ્કિટને કટ કરી લઈશું. તો મેં અહીંયા બધા જ બિસ્કિટને કટ કરી લીધા છે અને તેલ પણ આપણું સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આ બિસ્કિટને આપણે મીડિયમ ગરમ તેલમાં ફ્રાય કરી લેવાના છે. તો આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તમે જોઈ શકો છો કે આપણા બિસ્કિટ પણ ગોલ્ડન બ્રાઉન થવા લાગ્યા છે.
તો આ જ રીતે એને અલટાવી પલટાવીને ગોલ્ડન બ્રાઉન તળી લેવાના છે. તો અહીંયા આપણા બિસ્કિટ તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને ઝારામાં કાઢી લઈશું. તો આપણા એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી સોજીના બિસ્કિટ તૈયાર થઈ ગયા છે. તો આ બિસ્કિટ તમે ચા સાથે પણ સર્વ કરી શકો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને મારી સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલ બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી આવી અવનવી રેસીપી સૌથી પહેલાં તમારા જોડે પહોંચી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.